અચ્છા, તમારું નામ અને તમારું પરિચય આપજો ભાઈ.
શુભ નામ મારો હમીદ મેમણ ગોધરાજી.
શું તમારી આજે ગામની અંદર?
ગામની અંદર તો ઘણો સડો ચાલે છે ભાઈ, ને અમે કંઈ કહીએ તો અમને કહે કે તમે નશામાં છો ને આમ છો. અમે મૂકી પણ દીધો બધો ને ગામમાં કંઈ પરિવર્તન સારું થતો નથી, બરાબર. આ સરપંચ ઉપસરપંચ બધાની એમની હાલે, તો અમે નાના નાના માણસો છીએ તો અમારી કોઈ સાંભળતો નથી. ટોપ ઉપર કેબિન હતી 30 વર્ષ પહેલાંની, એ પણ જીસીબીથી ફેંકાવી નાખી, બરાબર. એવો નથી કે હું કરો નથી ભરતો. પંચાયતમાં મારા કને અરજી બધી પડી છે, એના પંચાયત ભરવા પડે તે પણ, બરાબર. ને પછી કીધું પૈસા આપી દઈએ, એમાં કદાચ માણસ મરી જાય તો ના હાલે. જાણ તો કરવી જોઈએ કે એમાં જીસીબીથી બસ સ્ટેશન હટાવવો છે, બરાબર. તો ના હાલે નહીં. બે માણસો હતા, કેમ બચ્યા છે મારે મનને ખબર છે. એને કદાચ એટેક થાય તો લાગે તો મને.
સરપંચ વિશે બીજું શું તમે શું કહેવા માંગો છો?
સરપંચ તો નરેન્દ્ર મોદી માને છે પોતાને.
અચ્છા, એવું છે?
એવો જ છે ને. બીજી વાત, એક ઉપસરપંચ શ્રી એ બંગલા બનાવી નાખ્યા દબાણમાં, બરાબર. સરપંચ શ્રી વર્ષાબેન, બેન છે તો બેન જ કહીશ, એ પોતે પણ ક્યાંથી આવ્યા બંગલા? ને અમે નાના માણસોને બોલીએ તો અમને કહે કે તમે ગાંડા છો. એટલા તો અમે ગાંડા પણ નથી, ગાંડા પર તો કરવું પડે પછી. ત્યારે હમીદ મેમણ બોલે આ અને દબાણ દૂર કરવા આવે એવી મારી માંગ છે સરકાર પાસેથી. ધન્યવાદ, તમને કહું છું દબાણ દૂર કરાવો, બરાબર. એટલો કહી નમસ્કાર.